નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Radhika Classes આપના માટે લઈને આવ્યું છે વિજયવાણી સફળતાની ચાવી. એની અંદર આ વિડીયો સિરીઝની અંદર અમે તમને લોકોને બધા સબ્જેક્ટના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આપી રહ્યા છીએ અને આજે ઇકોનોમિક્સ બાદ આજે આપણે જોવાનું છે વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, જે તમારી માર્ચ બે હજાર પચીસમાં પૂછાઈ શકે તેવા ચાન્સીસ હોય એવા બધા ક્વેશ્ચન આજે આપણે જોવાના છે. માર્ચ બે હજાર પચીસમાં પૂછાઈ શકે એવા બધા પ્રશ્નોની વિજયવાણી અમે કરીને રાખી છે કે કદાચ આ બધા પ્રશ્નો કદાચ તમારી બોર્ડ એક્ઝામમાં પૂછાઈ શકે એવા નાઇન્ટી નાઇન પર્સન્ટ ચાન્સીસ છે. તો હાલો આજે આપણે જોઈએ ચેપ્ટર નંબર ચેપ્ટર બધા ચેપ્ટરમાંથી, બીઓના બધા ચેપ્ટરમાંથી જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન જે બોર્ડમાં વારંવાર પૂછાણા છે અને માર્ચ બે હજાર પચીસમાં જરૂરથી પૂછાઈ જ શકે છે એવા બધા પ્રશ્નો આજે આપણે જોવાના છે. વિભાગ ઈમાં સૌથી પહેલાં જોઈ લઈએ પાંચ માર્કના ક્વેશ્ચન જે અતિ ઇમ્પોર્ટન્ટ છે એવા. સૌથી પહેલું છે આયોજન આપી નો આયોજનનો અર્થ આપી અને તેની લાક્ષણિકતા જણાવો. આયોજનનો અર્થ અને તેની લાક્ષણિકતા તમારે લખવાની છે. પાંચ માર્કનો ક્વેશ્ચન છે, એની અગિયાર લાક્ષણિકતા છે. અગિયાર અગિયાર મુદ્દા તમારે સિક્વન્સમાં યાદ રાખી લેવા જોઈએ અને ડિટેલમાં તમારે લખવું જોઈએ. પાંચ માર્કના ક્વેશ્ચનની અંદર સૌથી પહેલાં તમારે પ્રસ્તાવના, જે તે વિષય જે તે ટોપિક આપેલો છે એનો અર્થ અને ત્યારબાદ એનો મેઇન આન્સર તમારે લખવો જોઈએ. આયોજનનો અર્થ આપીને તેની પ્રક્રિયા સમજાવો. આયોજનની પ્રક્રિયા છે એ પણ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે તમારી બોર્ડ એક્ઝામ માટે. આયોજનના ઘટકો, છ ઘટકો છે, બરોબર છે? છ છ ઘટકો તમારે લખવા જોઈએ ડિટેલમાં. તાલીમ અને વિકાસ વચ્ચેના તફાવતના મુદ્દા, આ પણ એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે ચેપ્ટર નંબર પાંચમાંથી. પસંદગીની પ્રક્રિયા સમજાવો. આ ઘણી બધી વખતથી બોર્ડમાં પૂછાણો નથી, માટે આ પૂછાઈ શકે એવા ચાન્સીસ છે માર્ચ બે હજાર પચીસમાં પસંદગીની પ્રક્રિયા. ભરતીના આંતરિક અથવા બાહ્ય પ્રાપ્તિ સ્થાન, બંનેના નામ પણ પૂછીને કોઈ પણ એક તમને ડિટેલમાં સમજાવવા માટે આપી શકે છે. ત્યાર પછી છે માસ્લોની જરૂરિયાતોનો અગ્રતાક્રમ. આ મારો પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, મારો પણ મોસ્ટ ફેવરિટ ક્વેશ્ચન છે અને બોર્ડનો પણ મોસ્ટ ફેવરિટ ક્વેશ્ચન છે, વારંવાર બોર્ડમાં પૂછાતો હોય છે. ત્યાર પછી છે નાણાકીય પ્રોત્સાહન અંગેની સમજ આપો. ગ્રાહક સુરક્ષા મુજબ ગ્રાહકને મળવાપાત્ર રાહતો સમજાવો. ચેપ્ટર નંબર અગિયારમાંથી ગ્રાહક સુરક્ષાના કાયદા અનુસાર ગ્રાહકને મળવાપાત્ર અધિકારો અને ગ્રાહકની જવાબદારીઓ બેમાંથી કોઈ પણ એક પૂછાઈ શકે છે. ગ્રાહક સુરક્ષાના કાયદા મુજબ ત્રિસ્તરીય તકરાર નિવારણ માટેની વ્યવસ્થા સમજાવો. બરોબર છે. આ બધા આ બાર ક્વેશ્ચનમાંથી આપણે એવું એક્સપેક્ટ કરીએ કે એટલીસ્ટ તમને ચાર ક્વેશ્ચન આમાંથી જ તમારા હશે જે તમારે અટેમ્પ કરવાના થશે, બરોબર છે. એવું અમે Radhika Classes આપને એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આપે છે કે જે ભાઈ આ તમારે તો બોર્ડમાં કરીને જવા જ જોઈએ.
વિભાગ ડી જે ત્રણ માર્કમાં પૂછાય છે, ત્રણ માર્કના ક્વેશ્ચન, એની વાત કરીએ તો ચેપ્ટર નંબર વનમાંથી ટોટલ તમારા પાંચ ક્વેશ્ચન છે બને છે. સંચાલનનું મહત્વ, સંચાલન વિજ્ઞાન અને કળા તરીકે સમજાવો, ઉચ્ચ સપાટી સંચાલનના કાર્યો, નાણાકીય સંચાલનના કાર્યો અને ઉત્પાદન સંચાલનના કાર્યો. અને સંચાલનની વિવિધ સપાટીની આકૃતિ છે એ ખાલી બે માર્કમાં તમને પૂછાઈ શકે છે. બીજા ચેપ્ટરમાંથી જોઈએ તો પીટર એફ ડ્રકરનું સંચાલન ક્ષેત્રનું પ્રદાન, જે ટેક્સ્ટ બુકમાં લાસ્ટ કન્સેપ્ટ આપેલો છે. પછી હેનરી ફેયોલના સિદ્ધાંતોમાંથી કોઈ પણ ત્રણ સિદ્ધાંતો તમને ત્રણ માર્કમાં પૂછાઈ શકે છે. શ્રમ વિભાજનનો સિદ્ધાંત, હુકમની એક વાક્યનો સિદ્ધાંત, આ બે માર્કમાં પણ પૂછાઈ શકે છે. હુકમની એક વાક્યતાનો સિદ્ધાંત અને સત્તાની રૈખિક સાંકળનો સિદ્ધાંત, આ ઇમ્પોર્ટન્ટ છે. સંચાલનના સિદ્ધાંતોનું મહત્વ અગેઇન ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, બરોબર છે, જે તમને પૂછાઈ શકે છે. અને વૈજ્ઞાનિક સંચાલનના સિદ્ધાંતો સમજાવો, જે જે ફ્રેડરિક ટેલરે આપેલા છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે માર્ચ બે હજાર પચીસ માટે, જે તમારી બોર્ડ એક્ઝામમાં કદાચ ક્યાંક ને ક્યાંક પૂછાશે. સત્તા સોંપણીના મૂળ તત્વો, અગેઇન મારો પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, મારો પણ મોસ્ટ ફેવરિટ ક્વેશ્ચન અને બોર્ડનો પણ મોસ્ટ ફેવરિટ ક્વેશ્ચન. ત્રણ માર્કમાં તમને ક્યાંક ને ક્યાંક તો દેખાશે જ. આ ત્રણ માર્કમાં નહીં પૂછાય તો બે માર્કમાં એની આકૃતિ તો ચોક્કસપણે પૂછાશે. વિકેન્દ્રીકરણનું મહત્વ સ્પષ્ટ કરો, કાર્યાનુસાર વ્યવસ્થા તંત્રની આકૃતિ દ્વારા સમજાવો. હવે કાર્યાનુસાર વ્યવસ્થા તંત્ર આકૃતિ દ્વારા સમજાવવાનું પૂછાઈ શકે છે અથવા તો શ્રેણિક વ્યવસ્થા તંત્ર આકૃતિ દ્વારા સમજાવવાનું પૂછાઈ શકે છે, બરોબર છે. વ્યવસ્થા તંત્રના પાંચ પ્રકાર છે: રેખિક, કાર્યાનુસાર, વૈધિક, અવૈધિક અને શ્રેણિક, બરોબર છે. રેખિક વ્યવસ્થા તંત્રની આકૃતિ સહિત સમજાવો, રેખિક વ્યવસ્થા તંત્ર આકૃતિ સહિત સમજાવો એમ પણ પૂછાઈ શકે છે. શ્રેણિક વ્યવસ્થા તંત્ર અંગે નોંધ લખો. અહીંયા આકૃતિ નથી પૂછી છતાં પણ આપણે આકૃતિ દોરીને આવવી જોઈએ, જેથી કરીને તમને ત્રણમાં ત્રણ માર્ક મળે. વૈદિક વ્યવસ્થા તંત્રની લાક્ષણિકતા, વૈદિક અને અવૈદિક વ્યવસ્થા તંત્ર તંત્ર વચ્ચેનો તફાવત, અંકુશની લાક્ષણિકતાઓ, અંકુશની પ્રક્રિયામાં સુધારાલક્ષી પગલાં વિશે સમજૂતી. અંકુશની પ્રક્રિયાનો છેલ્લો તબક્કો છે એ તમને અહીંયા પૂછેલો છે.
એટલે અંકુશ.
ત્રણ માર્કમાં ત્રણ મુદ્દા લખવાના હોય છે. અંકુશ એ સંચાલનનું છેવટનું કાર્ય છે, વિધાન સમજાવો. કાયમી મૂડી અને કાર્યશીલ મૂડી વચ્ચેનો તફાવત, બરોબર છે, કાયમી મૂડી અને કાર્યશીલ મૂડી. પછી મૂડી માળખાને અસર કરતા પરિબળ, કુલ કાર્યશીલ મૂડી અને ચોખ્ખી કાર્યશીલ મૂડી વચ્ચેનો તફાવત પણ પૂછાઈ શકે છે તમને. આદર્શ મૂડી માળખાની લાક્ષણિકતા, કાર્યશીલ મૂડીને અસર કરતા પરિબળ. હવે અહીંયા મૂડી માળખાને અસર કરતા પરિબળ પૂછ્યા છે, અહીંયા કાર્યશીલ મૂડી માળખાને અસર કરતા પરિબળ પૂછ્યા છે. બેમાં કન્ફ્યુઝ થતા નહીં, બે અલગ અલગ ક્વેશ્ચન છે. શેર બજારના કાર્યો, સેબીના કાર્યોની સમજ, કોઈ પણ છ મુદ્દા, કેમ કે સેબીના દસથી બાર કાર્યો, દસથી ચૌદ કાર્યો આપેલા છે, એમાં તમારે છ મુદ્દા જ લખવાના આવશે ત્રણ માર્કમાં. ટ્રેઝરી બિલ વિશે સમજ આપો, ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન પૂછાઈ શકે એવો છે. ટ્રેઝરી બિલ એટલે શું અને એના વિશે તમારે સમજાવવાનું ઉદાહરણ સાથે.
સારા વેચાણકર્તાની લાક્ષણિકતા, જાહેર સંપર્કની ભૂમિકા, માર્કેટિંગ સંચાલનનો અર્થ આપી તેની લાક્ષણિકતા સમજાવો, જાહેરાત અને પ્રસિદ્ધિ વચ્ચેનો તફાવત. જાહેરાત શું છે, પ્રસિદ્ધિ, બે અલગ અલગ કન્સેપ્ટ છે. ચેપ્ટર નંબર દસમાં તમને પૂછાઈ શકે છે. બજાર પ્રક્રિયાના કાર્યો સમજાવો. ધંધાના દ્રષ્ટિકોણથી ગ્રાહક સુરક્ષાનું મહત્વ, ગ્રાહકના દ્રષ્ટિકોણથી ગ્રાહક સુરક્ષાનું મહત્વ અલગ પોઈન્ટ છે, ધંધાના દ્રષ્ટિકોણથી ગ્રાહક સુરક્ષાનું મહત્વ અલગ પોઈન્ટ છે. ધંધાકીય પર્યાવરણના સામાજિક પરિબળો વિશે સમજ આપો. ખાનગીકરણની હકારાત્મક અથવા નકારાત્મક અસર પૂછાઈ શકે છે. ધંધાકીય પર્યાવરણનું મહત્વ શું છે, ચેપ્ટર નંબર બારમાંથી પૂછાઈ શકે છે. આ હતા તમારા સેક્શન સીના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન જે તમારે ડેફિનેટલી બોર્ડ એક્ઝામ માટે કરીને જ જવા જોઈએ. હવે જોઈએ સેક્શન સી, બે માર્કમાં તમને કયા કયા ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન પૂછાઈ શકે છે. સૌથી પહેલું છે સંકલનનો અર્થ આપો. સંચાલન નથી પૂછ્યું, સંકલન પૂછ્યું છે. વિદ્યાર્થીઓ અહીંયા સંચાલનનો અર્થ લખીને આવતા હોય છે, સંચાલન નથી આપ્યું, સંકલન આપ્યું છે. સંચાલનના કયા કયા ક્ષેત્ર, સંચાલન કયા કયા ક્ષેત્રોમાં જોવા મળે છે, આ પણ એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. ઉચ્ચ સપાટી સંચાલનમાં કોનો કોનો સમાવેશ થાય છે, સંચાલનથી સમાજને કયા કયા લાભ થાય છે, આ બધા ક્વેશ્ચન ચેપ્ટર નંબર વનમાંથી છે. હુકમની એક વાક્યતાનો સિદ્ધાંત જણાવો. મેં કીધું હતું બે માર્કમાં પૂછાણો છે અને પૂછાઈ પણ શકે છે બે માર્કમાં. Rule of thumb again important question. વૈજ્ઞાનિક સંચાલન એટલે શું, એનો ખાલી અર્થ તમારે સમજાવવાનો છે. આયોજન એ ખર્ચાળ છે, શા માટે? અગેન આ મર્યાદા, આયોજનની મર્યાદામાંથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે બે માર્ક માટે. આયોજન ખર્ચાળ છે શા માટે? આયોજન પરિવર્તનશીલ હોવું જોઈએ શા માટે? આ બધા લાક્ષણિકતા મર્યાદામાંથી તમને પોઈન્ટ પૂછેલા છે. નીતિ એટલે શું? આ નીતિ છે એ આયોજન ના ઘટકોમાંથી લીધેલો છે. વૈધિક અને અવૈધિક વ્યવસ્થા તંત્ર એકબીજાને પૂરક છે, ચેપ્ટર નંબર ફોરમાંથી. વિધાન સમજાવો. સેક્શન સીમાં મોટે ભાગે તમને વિધાન સમજાવો જ પૂછાશે, જે કાં તો કોઈ પણ લાક્ષણિકતામાંથી હશે અથવા તો કોઈ પણ કન્સેપ્ટમાંથી તમને પૂછેલું હશે. કર્મચારી એકમના હાથ પગ સમાન છે, ચેપ્ટર નંબર પાંચમાંથી સમજાવો. તાલીમનો અર્થ આપો, તાલીમ એટલે શું એ સમજાવવાનું છે. વિશાળ અર્થમાં ભરતી એટલે શું? ભરતીની જે આખી યોગ્ય સમયે, યોગ્ય જગ્યાએ, યોગ્ય સંખ્યામાં, યોગ્ય યોગ્ય પોઝિશન માટે, યોગ્ય કાર્ય માટે જે કાંઈ વ્યક્તિ જે વ્યક્તિની નિમણૂક કરવામાં આવે છે, જે ભરતીની પ્રક્રિયા કરવામાં આવે છે અને ભરતી કહેવામાં આવે છે અને કહેવાશે ભરતી, એ તમારે ડિટેલમાં વ્યાખ્યા સમજાવવાની. ત્યાર પછી બૌદ્ધિક કસોટીના અભિરુચિ કસોટી દ્વારા શું જાણી શકાય છે? પસંદગીની પ્રક્રિયામાં તમને ચાર કસોટી આપેલી છે, ચારમાંથી કોઈ પણ બે કસોટી બે માર્કમાં પૂછાઈ શકે છે. તાલીમને ખર્ચ ના ગણતા આવશ્યક મૂડીરોકાણ ગણવું જોઈએ, અથવા તો એમ પણ પૂછાઈ શકે છે કે તાલીમ એ ખર્ચાળ છે પરંતુ તેની ગેરહાજરી વધુ ખર્ચાળ છે, સમજાવો. બંનેનો આન્સર એક જ થશે. બેનું વિધાન સમજાવવો છે. વિકાસ એટલે શું? વિકાસ એટલે જે ઉચ્ચ સપાટી સંચાલનને જે તાલીમ આપવામાં આવે છે અથવા તો એને એવા કાર્યો વિશે નિષ્ણાંત વ્યક્તિ દ્વારા જે કાંઈ નવું કાર્ય શીખડાવવામાં આવે છે અને વિકાસ કહેવામાં આવે છે. સહભાગીદારી એટલે શું? નફા ભાગ એટલે શું? આ બધી વસ્તુ નાણાકીય પ્રોત્સાહનમાંથી છે. સારા નેતાના ગુણો જણાવો, દરોણીના તત્વોની યાદી આપો. બધા બબે માર્કના ક્વેશ્ચન છે, એમાં મોટે ભાગે જણાવો, આપો અથવા લખો એવું જ આપેલું હશે, મુદ્દા જ તમારે ટાંગવાના છે. આયોજન અંકુશનો જન્મદાતા છે, સમજાવો. અંકુશમાંથી આયોજન અને અંકુશ ઉપરના સંબંધને લગતા વિધાનો તમને પૂછાઈ શકે છે. અંકુશની પ્રક્રિયા માત્ર તબક્કા જણાવવાના જ છે બધા. અંકુશ એ નકારાત્મક કાર્ય નથી, સમજાવો. અગેન વિધાન સમજાવો આવ્યું. ઉત્પાદન ચક્ર એટલે શું? ઉચ્ચતમ મૂડી માળખું એટલે શું? ચેપ્ટર નંબર નવમાંથી છે. કાર્યશીલ મૂડી એ ધંધામાં ચક્રાકારે ફરતી મૂડી છે, ચેપ્ટર નંબર આઠનો ક્વેશ્ચન છે. નાણાકીય સાધ નાણાકીય બજારના સાધનો કયા કયા છે? Chapter number nine. નાણાકીય બજારના પ્રકાર, બંને અલગ અલગ ક્વેશ્ચન છે, અલગ અલગ ક્વેશ્ચન છે, બરોબર છે. કોલ મની અને નોટિસ મની એટલે શું? જેમ ટ્રેઝરી બિલ પૂછાણું તે રીતના કોલ મની એટલે શું, નોટિસ મની એટલે શું, એમ પણ પૂછાઈ શકે છે. લેબલિંગના ઉપયોગ મારો પણ ફેવરેટ ક્વેશ્ચન, બોર્ડનો પણ ફેવરેટ ક્વેશ્ચન, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. બોર્ડમાં તમને બે માર્કમાં ક્યાંક દેખાય તો કાંઈ અજુગતું ન લાગે. સારા વેચાણકર્તાની લાક્ષણિકતા જણાવો, ઉપર પણ હતું ત્રણ માર્કમાં, અહીંયા પણ છે. માર્કેટિંગ મિશ્ર એટલે શું, તેમાં કઈ કઈ વસ્તુનો સમાવેશ થાય છે? ચાર વસ્તુનો સમાવેશ થાય છે. બ્રાન્ડિંગની કોઈ પણ ચાર લાક્ષણિકતા તમારે જણાવવાની છે. ગાંધીજીનો વાલીપણાનો સિદ્ધાંત, અગેઇન મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, જે તમારી ડેફિનેટલી તમારી બોર્ડ એક્ઝામમાં ક્યાંક ને ક્યાંક તો પૂછાશે જ, બરોબર છે, બે માર્કની અંદર. ધંધાકીય પર્યાવરણનો સતત અભ્યાસ શા માટે જરૂરી છે? શા માટે આપણે ધંધાકીય પર્યાવરણનો અભ્યાસ કરતા રહેવું જોઈએ? ચેપ્ટર નંબર બારનો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. અસર કરતા ખાલી ને ખાલી સામાજિક પરિબળો, ધંધાકીય પર્યાવરણને અસર કરતા ફક્ત સામાજિક પરિબળો વિશે સમજ આપવાની છે. ખાનગીકરણની ચાર હકારાત્મક અથવા તો નકારાત્મક અસરો પૂછાઈ શકે છે. ઉદારીકરણનો અર્થ આપો એમ પણ અથવા સમજાવો એમ પણ તમને પૂછાઈ શકે છે. તો આ બધા એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, તમારી બોર્ડ એક્ઝામમાં ક્યાંક ને ક્યાંક તમને ક્યાંક ને ક્યાંક તો ટચ કરશે જ, બરોબર છે. એટલે આમાંથી એવા ચાન્સીસ છે કે આમાંથી નાઇન્ટી પર્સન્ટ તમને પૂછાય બોર્ડ એક્ઝામમાં એવું અમને લાગી રહ્યું છે. માર્ચ બે હજાર પચીસ માટે આગળના વિડીયોમાં આપણે જોવાના છે અકાઉન્ટ, સ્ટેટ્સ, એસપીસીસી ના ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન કયા કયા છે જે તમારે ડેફિનેટલી માર્ચ બે હજાર પચીસમાં કરીને જવા જોઈએ. આ હતા બીઓના ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન. નેક્સ્ટ વિડીયોમાં આગલા બધા વિષયોની ચર્ચા કરીશું. Thank you.